પ્રકરણ બીજું. આનંદમોહન સહાય, મહામંત્રી, આઝાદ હિન્દ સરકાર. જુવાન, તું જેમ બને તેમ જલદી દેશભેગો થઈ જા. જાપાનમાં તું સ્થિર થઈ શકીશ નહીં. જગતના બીજા બધા દેશો કરતાં જાપાન જુદા પ્રકારનો દેશ છે. અહીં હિન્દીઓનું સ્થિર થવું મુશ્કેલ છે. અનેક હાડમારીઓ અને યાતનાઓ બરદાસ્ત કર્યા પછી પણ તને સફળતા મળશે કે કેમ એ શંકાસ્પદ પ્રશ્ન છે. મારી સલાહ છે કે વળતી સ્ટીમરે જ તું પાછો ચાલ્યો જા. તારા પાછા ફરવાનો ખર્ચ હું આપી દઈશ, એની ચિંતા ન કરતો. આશાની પાંખે ચડીને ઊંચે ને ઊંચે ઉડ્ડયન કરતો એક હિન્દી નવજુવાન જાપાનના શાહીવાદી નગર કોબેની શેરીએ શેરીએ ઘૂમી રહ્યો છે. અને જાપાનમાં સ્થિર થવું છે અને જાપાનમાં રહીને હિન્દી તરીકેની ઉજ્જવલ નામના કમાવી છે. હિન્દીઓની સાહસિકતા, હિન્દીઓની હિંમત અને હિન્દીઓની ચમકતી બુદ્ધિનો જગતને પરિચય આપવો છે. દિવસો થયા એ આથડે છે પણ એને પગ મૂકવાની ક્યાંય જગ્યા નથી. દિવસો થયા એ કોબેના રાજમાર્ગો અને શેરીઓમાં ઘૂમી રહ્યો છે. કેટલાય જાપાનીઓને મળે છે પણ એને ઊભવાને કંઈ સ્થાન મળતું નથી. હર્ષભર્યો આવકાર આપનારા બે બોલ એને સાંભળવા મળતા નથી. આમ છતાં નિરાશાની એક પણ રેખા એના વદન પર ઉપસી આવી નથી. ઉત્સાહ ઓછો થયો નથી. પાસે જે ધન હતું તે પણ હવે ખૂટી જવા આવ્યું છે. આર્થિક તંગીની ભીંસ એને ભાસી રહી છે છતાં એના મુખ પરનું સ્મિત હજીયે ફરક્યા જ કરે છે. રઝળપાટ અને રખડપાટને અંતે એક હિન્દીનો એને ભેટો થાય છે. પોતાના દેશના વતનીને જોઈને એ આશ્ચર્ય અનુભવે છે. એને પોતાની પાસે બોલાવે છે, એની પીઠ થાબડે છે અને એને સલાહ આપે છે, જુવાન, તું પાછો ફર. જુવાનને એ સલાહ રૂચતી નથી. એનો નિશ્ચય એવો ને એવો જ છે. મહેરબાની કરીને મને પાછા ફરવાની સલાહ ન આપો. જુવાને મક્કમતાથી જવાબ દીધો, જ્યાં સુધી હું અહીં સ્થિર ન થાઉં ત્યાં સુધી હું કદી પાછો ફરનાર નથી. જુવાન? હેરતભરી આંખે એ હિન્દી આ જુવાનને નિરખી રહ્યો છે અને બોલે છે, તારી હિંમત અજબ છે. તારી ધીરજ પણ અખૂટ છે. પણ જાપાનમાં હિન્દીઓને સ્થિર થવું ઘણું મુશ્કેલ છે. મુશ્કેલીઓને બરદાસ્ત કરવાની મારામાં હિંમત છે. જુવાને પોતાની તૈયારી બતાવી અને એ જુવાનનો તેણે હાથ પકડ્યો. એ જુવાન તે આનંદમોહન સહાય, નેતાજીએ પૂર્વ એશિયામાં સ્થાપેલી આઝાદ હિન્દ સરકારના એ મહામંત્રી. તેમનું કુટુંબ બિહારમાં ખૂબ જ પ્રસિદ્ધ છે. તેમના પિતા લાલા મોહન સહાય નાથનગરના એક પ્રસિદ્ધ જમીનદાર હતા. શ્રી આનંદમોહન તેમનો સૌથી મોટો પુત્ર. લાલા મોહન સહાય પોતાના સંતાનોને કેળવણી આપવા પાછળ પુષ્કળ કાળજી રાખતા. દેશભરમાં સત્યાગ્રહનો જુવાળ જ્યારે ઉછળી રહ્યો હતો અને દેશના જુવાનો જ્યારે મા ભૌમની મુક્તિ માટે મરજીવાઓ બનીને ઘૂમતા હતા ત્યારે શ્રી આનંદમોહન સ્વર્ગસ્થ દેશબંધુની ભવ્ય અને તેજસ્વી પ્રતિભા, અપૂર્વ બલિદાન અને અપાર ધગશ શ્રી આનંદમોહન સહાયને આકર્ષવા માટે પૂરતા હતા. અભ્યાસ છોડી દઈને તેમણે આઝાદીની લડતમાં ઝંપલાવ્યું. દેશબંધુએ તેમને તેમના પોતાના જ પ્રાંતમાં શ્રી રાજેન્દ્રબાબુ સાથે રહીને કામ કરવાનો આદેશ આપ્યો.
એ દિવસો દરમિયાન તેમણે જે ઉત્સાહપૂર્વક કાર્ય કરવા માંડ્યું તેના પરિણામે સત્તાવાળાઓની નજરમાં તેઓ આવી ગયા. અસહકારના પૂર પાછા વળ્યા. દેશભરમાં નિરાશાનું ઘોર આવરણ છવાયું હતું. આગેવાનો પણ હતાશ થયા હતા અને પ્રજા પણ હતોત્સાહ બની હતી ત્યારે પણ શ્રી આનંદમોહનનો ઉત્સાહ અદમ્ય હતો. એના દિલમાં શાંતિ ન હતી. એની બેચેની એવી ને એવી જ હતી. અસહકારના દિવસો દરમિયાન એના દિલમાં પોતાની માતૃભૂમિની વેદનાના ડંખ એવા જોશથી વાગ્યા હતા કે એની વેદના એ હજી ભૂલી શકે તેમ નહોતું. પણ જ્યારે દેશભરમાં કોઈ કાર્ય કરી શકાય એમ નથી એવું તેમણે જોયું ત્યારે તેમણે પરદેશમાં જઈને ત્યાં એવા કોઈ પાઠ શીખવા કે જે મારા દેશને ઉપયોગી થઈ પડે એવી ભાવના સાથે પરદેશ જવાનો નિશ્ચય કર્યો. અમેરિકા જવાનો તેમનો ઈરાદો હતો, પણ ત્યાં જવાને માટેનો પાસપોર્ટ ન મળ્યો. એટલે તેમને પોતાનો વિચાર બદલવો પડ્યો અને જાપાન જવાનો નિશ્ચય કર્યો. ઓગણીસો ને ત્રેવીસની એ સાલ હતી. સ્વમાનશીલ શ્રી આનંદમોહને પોતાના પિતા પાસેથી એ માટે કંઈ પણ સહાય લેવાનો ઇનકાર કર્યો. એમનું સ્વમાન ઘવાતું હતું. એક મિત્ર પાસેથી માત્ર પાંચસો રૂપિયા લઈને જ એમણે જાપાન જવાની તૈયારી કરી. જાપાન જવાને તેઓ વિદાય થયા ત્યારે માત્ર ઉત્સાહ અને સંકટો બરદાસ્ત કરવાની તમન્ના સિવાય કોઈ સાથી ન હતું. સ્ટીમરમાં ઉપલા વર્ગમાં તો તેઓ મુસાફરી કરી શકે તેમ ન હતું. ડોક પરના ઉતારુ તરીકે તેમણે પ્રવાસ શરૂ કર્યો. અઠ્યાવીસ દિવસનો એ પ્રવાસ અતિ કપરો હતો, પણ એ કપરા દિવસો તેમણે હિંમતપૂર્વક વ્યતીત કર્યા અને તેમના રાજકીય જીવનની ખરેખરી શરૂઆત તો અહીંથી જ થઈ ગણાય. પ્રવાસ દરમિયાન એ હંમેશા આકાશ સામે દૃષ્ટિ માંડતા, પણ એની મનોદૃષ્ટિ તો આકાશના ભીતર ભેદીને પણ આગળ ને આગળ વધતી. એની સ્વપ્નસૃષ્ટિમાં પોતાના દેશનું ઉજ્જવળ ભાવિ ખડું થતું હતું. એ ઉજ્જવળ ભાવિ માટે શું કરવું જોઈએ? એ માટે જાપાન જવું કેટલું યોગ્ય છે? એવા પ્રશ્નો એના દિલમાં ઉઠતા. જાપાનથી તે સાવ અજાણ્યા છે. એની પાસે કોઈ ભલામણપત્ર ન હતો કે કોઈ ઓળખીતા પર ચિઠ્ઠી ન હતી. આમ છતાં એના દિલમાં કશો જ તાપ ન હતો, થડકાટ એ અનુભવતો ન હતો. સાવ અજાણ્યા માનવી તરીકે જ્યારે એણે કોબેની ધરતી પર પગ મૂક્યો ત્યારે સૌથી પહેલો પ્રશ્ન તો ક્યાં જવું એ જ ઉપસ્થિત થયો. કોબેનો એ સાવ અજાણ્યો હતો અને કોઈને એ જાણતો પણ ન હતો. એની પાસે જે મૂડી હતી તે પણ હવે ખૂટવા આવી હતી. એણે રોજ રોજ કારખાનાઓ અને ઓફિસોમાં ધક્કા ખાવા માંડ્યા. કામગીરીની શોધમાં એણે ભગીરથ પુરુષાર્થ આદર્યો, પણ નિષ્ફળતા એની સામે ડોળા ઘુરકાવતી હતી. એના ઉત્સાહના ઉછળતા મોજાં પાછા પડતા હતા, છતાંય નિરાશા સામે એ લડતો જ હતો. આફતો સામે લડતા એ યોદ્ધાને જ્યારે એક હિન્દીએ હાથ આપ્યો ત્યારે પોતાના ઉજ્જવળ ભાવિની કલ્પના સતેજ થઈ. જાપાનીઓની વિકૃત મનોદશા સામે એ ટટ્ટાર અડીખમ ઊભો રહ્યો અને જાપાનીઓએ તેને આગળ વધવાનો માર્ગ આપ્યો. આમ છતાં જુવાન આનંદમોહન પ્રત્યેનો રોષ તો કોઈ કોઈ જાપાનીઓના હૈયામાં આછો પાતળો ભભૂકતો જ હતો અને જ્યારે એક વખત એ ભયંકર માંદગીના બિછાને પટકાઈ પડ્યો ત્યારે એની સેવા શુશ્રૂષા માટે કોઈ મોજૂદ ન હતું. એ હતો જાપાનીઓનો તિરસ્કાર, એ હતો જાપાનીઓનો રોષ. જે હિન્દી કુટુંબે એનો હાથ પકડ્યો હતો એ કુટુંબે જ એની સેવા કરી. હિન્દીઓ પ્રત્યેનો જાપાનીઓનો આ મનોભાવ જુવાન આનંદમોહનને ખૂંચવા લાગ્યો. જાપાનમાં બ્રિટિશરો હિન્દ વિરોધી જે સતત પ્રચાર કરી રહ્યા હતા તેનું એ પરિણામ હતું. એક વખત એક સિનેમાગૃહમાં તેણે એક બ્રિટિશ ફિલ્મ જોઈ. એ ફિલ્મમાં જાવાની એક નાનકડી બાળાના હાથમાં બાળક હતું. તેને હિન્દી સ્ત્રી તરીકે ઓળખવામાં આવતી હતી. જાપાનીઓના દિલ અને દિમાગમાં હિન્દ વિરુદ્ધ હળાહળ વિષ રેડવાનો એ પ્રયાસ હતો. એ જોઈને જુવાન આનંદમોહન ઉકળી ઊઠ્યા અને બીજે દિવસે કોબેના તમામ અખબારોમાં બ્રિટિશ પ્રચારના એણે ફૂરચા ઉડાવ્યા. પણ એટલેથી જ એ બેસી ન રહ્યો. એણે બ્રિટિશ એલચીની મુલાકાત લીધી. એની ઝુંબેશના પરિણામે ફિલ્મનો એ ભાગ દૂર થયો. જાપાનમાં રહીને હિન્દની પ્રતિષ્ઠાની રખેવાળી કરતાં કરતાં આવી તો કેટલીય લડતો એને લડવી પડી હતી. પરિણામે જાપાનમાં એની ગણના અગ્રણી હિન્દીઓમાં થવા લાગી. જેને સ્વમાનપૂર્વક જીવવું છે, જે સ્વમાનની કિંમત સમજે છે અને તેની રક્ષા માટે જે કિંમત ચૂકવે છે તેનું સ્વમાન સચવાય છે. જાપાનીઓ પણ હવે હિન્દીઓને સમજતા થયા, તેમનું સ્વમાન સચવાય તેવી કાળજી રાખતા થયા. એ દરમિયાન તેઓ રાસબિહારી ઘોષના સંપર્કમાં આવ્યા અને ધીમે ધીમે તેમની વચ્ચેનો પરિચય પણ વધતા રહ્યો. ચાર વર્ષના પરિશ્રમ પછી એ જુવાન સિદ્ધિના શિખરે પહોંચ્યો. એ જાપાનમાં સ્થિર થયો. વેપાર ધંધામાં આગળ વધવા સાથે પ્રતિષ્ઠા પણ પામી શક્યો અને વિજયશ્રી વરીને એ સ્વદેશ પાછો ફર્યો. હિન્દમાં તે શ્રીમતી ઉર્મિલાદેવીના પુત્રી શ્રી સતીદેવી સાથે લગ્નગ્રંથિથી જોડાયો. પત્ની પણ બહાદુર પતિ સાથે અવિરત ઝૂઝી શકે તેવી મળી. ફરીને બીજી વાર શ્રી સહાય જાપાન ઉપડ્યા. હવે વેપાર ધંધામાં આગળ ધપવાને બદલે શ્રી સહાય હિન્દીઓના પ્રશ્નમાં રસ લેવા માંડ્યા. કોબેમાં સૌથી પહેલાં હિન્દી રાષ્ટ્રીય મહાસભાની શાખાની સ્થાપના કરનાર શ્રી સહાય હતા. પણ આ નામ તરત જ બદલવું પડ્યું. હિન્દી રાષ્ટ્રીય મહાસભાએ પરદેશમાં પોતાની શાખ સ્થાપનાની ના પાડી. પરિણામે આ સંસ્થાનું નામ Indian National Association of Japan રાખ્યું. બીજી બાજુ ટોક્યોમાં સ્વર્ગસ્થ રાસબિહારી ઘોષે હિન્દ સ્વાતંત્ર્ય સંઘની સ્થાપના કરી હતી અને સંસ્થાઓએ સાથે મળીને કાર્ય કરવા માંડ્યું. શ્રી સહાય હિન્દમાંથી રાષ્ટ્રીય મહાસભાએ પ્રસિદ્ધ કરેલા તમામ લેખો પોતાની સંસ્થા દ્વારા જાપાનમાં પુનઃપ્રસિદ્ધ કરવા માંડ્યા. ઉપરાંત હિન્દનો અવાજ વોઇસ ઓફ ઇન્ડિયા સાપ્તાહિક પણ શરૂ કર્યું. આ અખબાર દ્વારા તેઓ હિન્દનું સ્પષ્ટ અને સત્ય ચિત્ર આપવા લાગ્યા. જાપાન અને હિન્દ વચ્ચેનો સંબંધ વધુ નિકટના મૈત્રીભર્યા બને તે માટેનો પુરુષાર્થ કરવા માંડ્યો. પરિણામે બ્રિટિશ પ્રચારને મરણતોલ ફટકો પડ્યો. હિન્દમાંની મહાસભાની પરદેશ વિષયક કચેરી સાથે તે સીધો સંપર્ક રાખવા લાગ્યો. જાપાનમાં આવતા હિન્દી જુવાનોને હરેક પ્રકારની સગવડ મળી શકે તે માટે એક ફંડ એકત્ર કરીને ઇન્ડિયા હાઉસનું સર્જન કર્યું. શ્રી સહાયે હવે પોતાની પ્રવૃત્તિઓ વિકસાવવા માંડી.
ચીનમાં જઈને હિન્દનો સંદેશ સંભળાવવાનો નિશ્ચય કર્યો. શાંઘાઈમાં વધુ મથક રાખીને એ જુવાનને ચીનમાં હિન્દનો પૈગામ પહોંચાડ્યો. તમામ સ્થળોની મુલાકાત લઈને હિન્દની પરિસ્થિતિને સ્પર્શતા પ્રશ્નો વિશે વ્યાખ્યાનો આપ્યાં. જાપાન અને ચીનની પ્રજા હિન્દના પ્રશ્નને સમજતી થઈ તેમ તેમ શ્રી આનંદમોહનનું સ્થાન વધુને વધુ ઊંચું થતું ગયું. ઓગણીસો ને ઓગણચાલીસમાં ફિલિપાઇનમાં પ્રવાસ કરવા માટે તેમને મનીલાથી આમંત્રણ મળ્યું, પણ શ્રી સહાય બ્રિટિશ પ્રજાજન હોઈને તેમણે ફિલિપાઇન જવા દેવાને તૈયાર ન હતી. દરમિયાન વિશ્વયુદ્ધનો દાવાનળ ફાટી નીકળ્યો. હિટલરની આગેકૂચ વધતી હતી. બ્રિટિશ સામ્રાજ્ય તૂટી પડવાની અણી પર હતું. તૂટી પડું તૂટી પડું કરતાં એ સામ્રાજ્યને એકદા જાપાને ફટકો માર્યો. જાપાને બ્રિટન સામે યુદ્ધ પોકાર્યું અને બદલાયેલા વિશ્વ પરિસ્થિતિને કારણે શ્રી સહાય પોતાના મંત્રી રામસિંહ રાવલ અને સ્વર્ગસ્થ રાસબિહારી ઘોષના મંત્રી ડી. એસ. દેશપાંડે સાથે શાંઘાઈમાંની કમિટીઓની પુનર્રચનાના કામે લાગી ગયા. હિન્દી પ્રજા દર વર્ષે જે સ્વાતંત્ર્યદિન ઉજવે છે એ સ્વાતંત્ર્યદિન પૂર્વ એશિયાના હિન્દીઓ પણ ઉત્સાહપૂર્વક ઉજવી રહ્યા છે એવી સ્વાતંત્ર્યદિનની એક જંગી સભાનું પ્રમુખસ્થાન શ્રી સહાયે લીધું. એ સભાના પ્રમુખસ્થાનેથી તેમણે પૂર્વ એશિયાના હિન્દીઓની એક જ વ્યવસ્થિત સંસ્થાની હિમાયત કરી અને તે મુજબ તેમની ઇન્ડિયન નેશનલ એસોસિએશન ઓફ જાપાનને હિન્દ સ્વાતંત્ર્ય સંઘ સાથે જોડી દીધી. ઓગણીસો ને બેતાલીસમાં બેંગકોકમાં પૂર્વ એશિયાના હિન્દીઓની જે ઐતિહાસિક પરિષદ મળી હતી તેમાં શ્રી સહાય જાપાન અને મંચુરિયામાંના હિન્દી પ્રતિનિધિ મંડળના નેતા તરીકે હાજર થયા હતા. પરિષદમાં હિન્દી હિન્દીઓ માટેનો જે બુલંદ અવાજ ગાજતો થયો હતો અને તેના પર જે ચાર મુખ્ય વક્તાઓએ ભાષણો આપ્યા હતા તેમાંના શ્રી સહાય એક હતા. સ્વાતંત્ર્ય હિન્દ સંઘનું વડુમથક હવે બેંગકોક ખાતે ખસેડવામાં આવ્યું અને શ્રી સહાયને પ્રકાશન વિભાગની જવાબદારી સુપ્રત થઈ હતી. કેપ્ટન મોહનસિંહે આઝાદ હિન્દ ફૌજની રચના કર્યા પછી જાપાનના અધિકારીઓ સાથે અથડામણ ઊભી થતાં સ્વતંત્ર હિન્દ સંઘને માટે કટોકટીની પરિસ્થિતિ ઉપસ્થિત થઈ ત્યારના ઉકળાટભર્યા દિવસોમાં શ્રી સહાય તટસ્થ રહ્યા હતા. ઓગણીસો ને તેતાલીસના જૂનમાં નેતાજી સુભાષચંદ્ર બોઝ બેંગકોક પધાર્યા ત્યારે શ્રી સહાય ત્યાં હતા. જુલાઈમાં સિંગાપોરમાં મળેલી હિન્દી નેતાઓની પરિષદમાં હાજરી આપવાને તેઓ ગયા. આ પરિષદમાં નેતાજીએ પૂર્વ એશિયાના હિન્દીઓનું નેતૃત્વ ધારણ કર્યું અને સ્વતંત્ર હિન્દ સંઘની પુનર્વ્યવસ્થા હાથ ધરી ત્યારે શ્રી સહાય તેમના સીધા સંપર્કમાં આવ્યા. નેતાજીએ તેમની શક્તિ પીછાણી અને તેમને પરદેશ ખાતાના મંત્રીપદે નિયુક્ત કર્યા તેમજ થાઇલેન્ડ વિભાગીય કમિટીના પ્રમુખ તરીકે પણ તેમની પસંદગી કરવામાં આવી. આ વિભાગમાંના હિન્દીઓને વ્યવસ્થિત કરવાનું કાર્ય તેમને માથે આવી પડ્યું. એકવીસમી ઓક્ટોબર ઓગણીસો ને સુધી શ્રી સહાય એ સ્થાન પર રહ્યા. નેતાજીના આગમન પછી પૂર્વ એશિયાના હિન્દીઓમાં ભારે ઉત્સાહ પ્રગટી નીકળ્યો. આઝાદીનો આતશ જાગ્યો હતો અને એ ઉત્સાહને વ્યવસ્થિત બનાવવા અને વ્યવસ્થિતપણે આઝાદીનો જંગ ખેલી શકાય તે માટે નેતાજીએ આઝાદ હિન્દની કામચલાઉ સરકારની સ્થાપના કરી ત્યારે હિન્દીઓના ઉત્સાહને કોઈ સીમા ન હતી. નેતાજીએ શ્રી સહાયને પ્રધાનમંડળના મહામંત્રીનું સ્થાન આપ્યું. નેતાજી સુભાષચંદ્ર બોઝ પૂર્વ એશિયામાં આવ્યા અને હિન્દીઓનું નેતૃત્વ ધારણ કર્યું તે પહેલાં એટલે ઓગણીસો ને ઓગણચાલીસમાં જ્યારે વિશ્વયુદ્ધ ફાટી નીકળ્યું ત્યારથી શ્રી સહાય હિન્દની આઝાદી હાંસલ કરવા માટેના કાર્યમાં સહાય આપવાને નવી લડતની વ્યૂહરચના કરી રહ્યા હતા. એ લડતમાં પરદેશોની જરૂર સહાય મેળવવાની તેમની યોજના હતી અને જે રાષ્ટ્રોને બ્રિટિશ શાહીવાદ વિશ્વશાંતિ માટે ખતરનાક હોવાની ખાતરી થઈ ચૂકી હતી તે રાષ્ટ્રોને હિન્દની સહાયતા માટે અપીલ કરવામાં આવી હતી. જાપાન અને ચીનમાં વસતા હિન્દીઓને સંગઠિત કરવાનો તેમણે પુરુષાર્થ કર્યો અને જાપાનને પણ તેના પોતાના જ હિતને ખાતર આઝાદ હિન્દની આવશ્યકતા સમજવાની અપીલ કરી. આ અપીલ સફળ થઈ. ઠામ ઠામથી શ્રી સહાયને ઉત્સાહભર્યો જવાબ મળ્યો. બ્રિટિશ સામ્રાજ્ય સામે જાપાન વર્ષોથી દાંત કચકચાવીને બેઠું હતું એટલે એને તો જે તક જોઈતી હતી એ તક મળી ગઈ. તેણે હિન્દની આઝાદી માટેની લડાઈને સંપૂર્ણ સહાય આપવાનો નિર્ણય જાહેર કર્યો. જાપાની અખબારોએ શ્રી સહાયની અપીલને ખૂબ જ અગત્ય આપ્યું. શ્રી સહાયે જે ઉત્સાહભર્યો જવાબ આપ્યો હતો તેને લક્ષ્યમાં લઈને સંગ્રામ સમિતિની સ્થાપના કરી. આ સંગ્રામ સમિતિમાં સ્વર્ગસ્થ રાસબિહારી ઘોષ અને રાજા મહેન્દ્ર પ્રતાપ પણ જોડાયા હતા. નેતાજીની આઝાદ હિન્દ સરકાર અને આઝાદ હિન્દ ફૌજની અન્ય કારકિર્દીના મૂળ શ્રી સહાયે નાખ્યા હતા. સંગ્રામ સમિતિની સ્થાપના પછી તરત જ તેમણે જાપાની વરિષ્ઠ લશ્કરી સત્તાવાળાઓ સાથે સંપર્ક સાધ્યો અને હિન્દની આઝાદીની લડાઈમાં સક્રિય સહાય આપવાના નિર્ણયની જાહેરાત કરવાની માંગણી કરી. સ્વર્ગસ્થ રાસબિહારી ઘોષની સલાહથી તેમણે પૂર્વ એશિયામાંની હિન્દી સંસ્થાઓનું હિન્દની આઝાદી માટેનું સશસ્ત્ર જંગ ખેલવા માટે સંગઠન સર્જ્યું. ટોક્યોમાંના પોતાના નિવાસસ્થાન એક હોટલમાં જાપાનમાંના આ તમામ હિન્દી પ્રતિનિધિઓની એક પરિષદ બોલાવી. એ પરિષદમાં પહેલી જ વાર સર્વ અનુમતે હિન્દની આઝાદી માટે હિન્દમાંની અંગ્રેજ હકુમત સામે સશસ્ત્ર જંગ ખેલવાનો નિર્ણય થયો. હિન્દી વેપારીઓએ આ લડતને સંપૂર્ણ આર્થિક સહાય આપવાનો નિર્ણય જાહેર કર્યો. હિન્દ સ્વાતંત્ર્ય સંઘ નામની નવી સંસ્થાના પ્રમુખ તરીકે સ્વર્ગસ્થ રાસબિહારી ઘોષની વરણી થઈ. શ્રી સહાયે હવે ઝડપી તૈયારીઓ કરવા માંડી. શાંઘાઈમાં તેમણે હિન્દીઓને સંગઠિત કર્યા અને તારીખ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને બેતાલીસના રોજ ત્યાં હિન્દુ સ્વાતંત્ર્ય સંઘની શાખાની સ્થાપના કરી. ઓગણીસો ને ચાલીસમાં શ્રી સહાયને એવી ખાતરી થઈ હતી કે યુરોપમાં જાપાનનો મિત્ર હિટલર જે ઝડપથી કૂચ કરી રહ્યો છે તે જોતાં જાપાન ઝાઝો વખત હવે યુદ્ધથી અલિપ્ત રહી શકે તેમ નથી, એટલે તેમણે તરત જ થાઈલેન્ડમાંના હિન્દીઓનું સંગઠન કરવા તરફ ધ્યાન આપ્યું.
દરમિયાન નેતાજી સુભાષચંદ્ર બોઝ બર્લિન પહોંચી ગયા છે એવા સમાચાર શ્રી સહાયને મળ્યા કે તરત જ તેમણે નેતાજી સાથે સંપર્ક સાધ્યો અને જ્યાં સુધી નેતાજી પૂર્વ એશિયામાં રહ્યા ત્યાં સુધી તેઓ સતત રીતે તેમના સંપર્કમાં રહ્યા અને નેતાજીના નેતૃત્વ હેઠળ જંગ ખેલવા માટેનું ક્ષેત્ર તૈયાર કરવા તરફ ધ્યાન આપવા માંડ્યું. નેતાજીને જાપાનની પૂરેપૂરી સહાય મળે તે માટે શ્રી સહાયે છેલ્લા બે દશકા દરમિયાન જાપાનના જુદા જુદા રાજકીય નેતાઓ સાથે જે સંપર્ક સાધ્યો હતો તેમને મળીને હિન્દની આઝાદીની આવતી ઘડીએ મદદ કરવા માટે સમજાવવા માંડ્યા. તેમના પ્રયાસો સફળ થયા અને લશ્કરી તેમજ નાગરિક નેતાઓએ શ્રી સહાયને પૂર્ણ સહાય આપવાની ખાતરી આપી. આ આગેવાનોને શ્રી સહાયે સ્પષ્ટ રીતે જણાવ્યું હતું કે સદભાગ્યે હિન્દીને સુયોગ્ય દોરવણી આપે તેવા હિન્દી રાષ્ટ્રીય મહાસભાના માજી પ્રમુખ શ્રી સુભાષ બોઝ હિન્દની બહાર છે. હિન્દીઓને તેમના જેવા નેતા મળી શક્યા છે એ શુભ ચિહ્ન છે. શ્રી સહાયે નેતાજી સુભાષ બોઝને બૃહદ એશિયાનો જંગ શરૂ થાય તે પહેલાં ધરી રાજ્યોના નેતા હિટલર સાથે અંગત સંપર્ક સાધવાની વિનંતી કરી હતી અને નેતાએ હિટલરની અંગત મુલાકાત લીધી હતી અને હિન્દની આઝાદી માટે શરૂ થનારા જંગને હિટલરે હર્ષથી આવકાર આપ્યો હતો. ઓગણીસો ને બેતાલીસના જૂનમાં બેંકોક ખાતે પહેલી હિન્દ સ્વતંત્ર સંઘની પરિષદ મળ્યા પછી શ્રી સહાયે રેડિયો દ્વારા હિન્દમાંના પોતાના દેશબાંધવોને હિન્દ બહાર શરૂ થનારી હિન્દીઓની સશસ્ત્ર લડતનો ખ્યાલ આપીને હિન્દીઓને જાપાનના ભયને નામે થઈ રહેલા પ્રચારમાં નહીં ફસાવા માટેના પ્રવચનો કરવા માંડ્યા. નેતાજીના આગમન સાથે શ્રી સહાયે તેમને પૂર્વ એશિયાની પરિસ્થિતિથી સંપૂર્ણપણે વાકેફ કર્યા અને હિન્દીઓની ચળવળને ફરીથી વ્યવસ્થિત કરવા માટેના ઉપયોગી સૂચનો કર્યા. જ્યારે નેતાજીએ નેતૃત્વ હાથ ધર્યું કે તરત જ શ્રી સહાયને પરદેશ ખાતું સુપ્રત થયું અને ઓગણીસો ને તેતાલીસમાં નેતાજીએ જ્યારે આઝાદ હિન્દની કામચલાઉ સરકારની સ્થાપના કરી ત્યારે નેતાજીની સૂચનાથી જ શ્રી સહાયને પ્રધાનમંડળમાં લેવામાં આવ્યા અને મહામંત્રીનું જવાબદારીભર્યું સ્થાન આપવામાં આવ્યું. ટોક્યોમાં મળેલી પૂર્વ એશિયા પરિષદમાં નેતાજીએ શ્રી સહાય અને કર્નલ ભોંસલેને આઝાદ હિન્દ સરકારના પ્રતિનિધિ તરીકે મોકલ્યા હતા અને જ્યારે જાપાન સરકારે શહીદ અને સ્વરાજ ટાપુઓ આઝાદ હિન્દ સરકારને સુપ્રત કરવાનો નિર્ણય કર્યો ત્યારે તેની ફેરબદલી અંગે ચર્ચા કરવા માટે નેતાજીની સાથે આઝાદ હિન્દ સરકારના પ્રતિનિધિ તરીકે શ્રી સહાય અને કર્નલ ભોંસલે પણ ગયા હતા. શ્રી આનંદમોહન સહાય નેતાજીની ખૂબ જ વિશ્વાસુ વ્યક્તિ તરીકે ઓગણીસો ને વીસથી સ્થાન ધરાવે છે. ઓગણીસો ને વીસમાં જ્યારે શ્રી આનંદમોહન સહાય બાબુ રાજેન્દ્ર પ્રસાદના મંત્રી હતા ત્યારે દેશબંધુ દાસના જમણા હાથ સમા સુભાષબાબુના પરિચયમાં આવ્યા. ત્યારથી શ્રી સહાયની શક્તિઓનો પણ નેતાજીને પરિચય થયો હતો.
એક વખત નેતાજી અને જાપાની સત્તાવાળાઓ વચ્ચે ચલણના સંબંધમાં ગંભીર મતભેદ ઊભો થયો. જાપાની સત્તાવાળાઓ એમ કહેતા હતા કે મુક્ત થયેલા પ્રદેશમાં જાપાનનું ચલણ જ ચાલુ રહે, ત્યારે નેતાએ એના ઉગ્ર પ્રતિકાર કર્યો અને આઝાદ હિન્દ સરકારનું નાણું જ ચાલુ કરવાનો નિશ્ચય કર્યો. એ માટેની તમામ કામગીરી શ્રી આનંદમોહન સહાયને સુપ્રત થઈ. ઓગણીસો ને ચુમ્માલીસની ગ્રીષ્મ લડતમાં આઝાદ હિન્દ સરકારને માટે ગંભીર નાણાકીય કટોકટી ઊભી થઈ. તાત્કાલિક નાણાંની જરૂર હતી. મોરચા પરથી ઘવાયેલા, અપંગ થયેલા સૈનિકો આવી રહ્યા હતા. એમને માટે ખોરાકની, કપડાની અને દવાની તાત્કાલિક જરૂર હતી. નેતાજીએ શ્રી આનંદમોહન સહાયને તાત્કાલિક નાણાંની વ્યવસ્થા કરવા મોકલ્યા અને એક મહિનામાં દોઢ કરોડ રૂપિયા નેતાજીના ચરણોમાં તેમણે રજૂ કર્યા. ઉપરાંત કાપડ અને દવાની પણ જોગવાઈ કરી. આમ નેતાને ચિંતામુક્ત કર્યા. અગત્યની મંત્રણા કરવાને નેતાજીના મોકલ્યા શ્રી આનંદમોહન ટોકિયોમાં ગયા ત્યારે યુદ્ધની પરિસ્થિતિ પલટાઈ ગઈ હતી. જાપાન પરાજય પામતું જતું હતું અને આક્રમણકારી નીતિ છોડી દઈને હવે સંપૂર્ણપણે રક્ષણાત્મક લડત ખેલી રહ્યું હતું. ટોકિયોમાંના શ્રી સહાયના મિત્રોએ તેમને પાછા નહીં ફરવાની સલાહ આપી. લશ્કરી સત્તાવાળાઓએ તેમને માટે વિમાનની જોગવાઈ કરવામાં વિલંબની નીતિ અખતિયાર કરી. તમે મને અહીં રોકાઈ જવાનું કહો છો, પણ જ્યારે ખરાબ દિવસો માથે ઝઝૂમી રહ્યા છે ત્યારે નેતાજીની પડખે રહેવાનો મારો ધર્મ છે. મારી ત્યાં જરૂર છે. તમે મને જો નહીં જવા દો તો હું આત્મહત્યા કરીશ. શ્રી આનંદમોહને પોતાનો મક્કમ નિશ્ચય આ શબ્દોમાં જાહેર કર્યો ત્યારે તેમને માટે વિમાનની વ્યવસ્થા થઈ. પરંતુ વિમાની પ્રવાસ જોખમભર્યો હતો. દુશ્મન વિમાનો ગમે ત્યારે પીછો પકડે તેના ભય હતો, એટલે શ્રી સહાયના વિમાનને વાદળોમાં છુપાઈ જવું પડતું. દુશ્મનોની વધી પડેલી વિમાની પ્રવૃત્તિમાંથી તે સલામત રીતે છટકી ગયા એ એક માત્ર ચમત્કાર જ હતો. તિહાકુ અને ટાઈયુમાં તે જે હોટલમાં વસવાટ કરતા તે હોટલ પર બોમ્બમારો થયો અને મશીનગનનો મારો શરૂ થયો. જે ઓરડામાં તેઓ રહેતા હતા તે ઓરડો તારાજ થયો, માત્ર તેઓ જ બચી ગયા. બેંકોક ખાતેના વિમાની મથકે તેમનું વિમાન ઉતર્યું કે તરત જ દુશ્મન બોમ્બરોએ બોમ્બવર્ષા કરી. પણ તે આશ્રયસ્થાનમાં જેમતેમ કરીને ભરાઈ ગયા અને મૃત્યુના મુખમાંથી બચી ગયા. ત્યાં જ તેમને સમાચાર મળ્યા કે આઝાદ હિન્દ સરકારે રંગૂન ખાલી કર્યું છે અને વડું મથક બેંકોક ખસેડવામાં આવ્યું છે. નેતાજીએ જ્યારે તેમના સાહસની વિગતો સાંભળી ત્યારે ખૂબ આશ્ચર્યમુગ્ધ થઈ ગયા. શ્રી આનંદમોહનની તેમણે પીઠ થાબડી. જવાબદારીના તેમના ખ્યાલની કદર કરી. જીવનની દરકાર કર્યા વિના પોતાને સુપ્રત થયેલી જવાબદારી અદા કરવા માટે નેતાજીએ તેમને અભિનંદન આપ્યા. શ્રી સહાય સામ્યવાદના અભ્યાસી છે. તે સર શાપૂરજી સકલાતવાળાના શિષ્ય હતા, પણ તેમને આખરે એ સમજાયું કે જ્યાં સુધી હિન્દ આઝાદ નથી ત્યાં સુધી કોઈ પણ જાતની નવી સમાજરચના શક્ય નથી અને જીવનભર, યૌવનની ઉત્સાહી પળોમાં પણ એ એક જ ધ્યેય હિન્દની આઝાદી માટે ઝૂઝતા રહ્યા. સિંગાપોરમાંના પર્લ હિલ કારાવાસમાં બ્રિટિશ સરકારના કેદી તરીકે જ્યારે એ પુરાયેલા હતા.
ત્યારે લખેલા એક પત્રમાં તેમણે જણાવ્યું હતું કે અમે જે કાંઈ કર્યું છે તે માટે અમને હરગિઝ શર્મ નથી ઉપજી. અમે જિંદગીની હોડમાં મૂકી પણ અમે પરાસ્ત થયા. અમે સખત પરિશ્રમ ઉઠાવ્યો ત્યારે અને અત્યારે પણ હું જે બરદાસ્ત કરી રહ્યો છું તે માનપૂર્વક બરદાસ્ત કરું છું, કારણ કે એ બધું મારા પ્રિય ધ્યેયને ખાતર છે જેને ખાતર હું ઝૂઝ્યો હતો. તેમનો જુવાન ભાઈ જાપાનમાં તેમની સાથે હતો તે જગતમાંથી સદાને માટે ચાલ્યો ગયો છે. જાપાનમાં વેપાર ધંધાની જમાવટ કરીને વર્ષો સુધી જે ધન પેદા કર્યું હતું તે ધન જપ્ત કરવામાં આવ્યું છે અને કારાવાસમાંથી મુક્ત થઈને હિન્દ આવેલા આ મરજીવાને આજે મિત્રોની મદદ પર નિર્ભર રહેવું પડે છે.